લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસે કચ્છમાં બીજી યાદી જાહેર કરી છે, તો કચ્છ બેઠક માટે નીતેશ લાલનના નામની જાહેરાત કરાઈ છે. યુથ કોંગ્રેસના પ્રમુખને ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મેદાને ઉતાર્યા છે.
સૌપ્રથમ અમારા કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી ખરગેજી, સોનિયા ગાંધીજી, રાહુલ ગાંધીજી, કેસી વેણુગોપાલજી, બી એમ સંદીપજી, અમારા પ્રદેશના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલજી, અમારા વિપક્ષના નેતા અમિત ચાવડાજી અને કચ્છ જિલ્લાના લડાયક અધ્યક્ષ અમારા યજુવેન્દ્રસિંહ જાડેજાજી, એ તમામનો ખૂબ ખૂબ આભાર. આટલી નાની વયે આટલી મોટી કચ્છ લોકસભાની ટિકિટ અપાવવામાં મને મારા છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સારો સમય કચ્છને ફરી એકવાર મોકો મળ્યો છે. પછી યુવા સાંસદ, ત્રીસ વર્ષની ઉંમર યુવા સાંસદ બનાવી અને કચ્છની પ્રજા મને મોકલશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે, કારણ કે અત્યારે પ્રજા ત્રાહી ગઈ છે. ભાજપની જનવિરોધી નીતિઓ પ્રજા ત્રાહિમામ છે. એટલે મને સંપૂર્ણ કચ્છની પ્રજા પર વિશ્વાસ છે કે આ ફેરે ખૂબ જંગી બહુમતીથી મને સંસદમાં મોકલશે.